હારો કેવાતું હોય પછી એનું બદનામી પાછળ થાય એનું આપણે જોવાનું એ તો વાત છે ને આ આજે અહીંયા ભલે પરછો છે હા તો ભોળાદવાળાનો ઓછો હતો એ તો વાત છે ને એનો બરોબર હતો તો ભોળાદવાળા જે સાના મને બે કે ભોળાદ એટલું પબ્લિક પાછું ભેગું કરીને દેખાડો હમ એની આપડા માતાજીની આબરૂ પડશે હા

એટલા માટે માલ વાળી મેલેડી કરતા મારા અત્યારે સમાજ ના ઝુપડા એટલા પડી રહ્યા છે ગુજરાત માં આટલા બધા ઘરો ઝુપડા પડી રહ્યા છે આવી કડકડતી ઠંડી છે એની અંદર બાળકો કેવી રીતે એનું માથું રાખી સુતા છે આપડે ઈ પીડા છે અત્યારે આ ધર્મ નામે ફેમસ થઇ જવું ધર્મ નામે તો અમીર પછી આપડે કઈ ધર્મ ની એક વાત ને લઈને લડ્યા કરીએ તો આપડે સમાજના ઝુંપડા પડે છે સમાજ ને અનામત નથી મળતું સમાજ ને શિક્ષણ પૂરું નથી મળતું થોડુંક એમાં ધ્યાન રાખવું પડે ને બધા બધા અલગ અલગ હોય હમ આપડો સમાજ ની પીડા છે ઘર પડે છે ઈ ઈ તો સવાલ જ નથી ને પેલા ઈ જોવું પડે ગુજરાત માં ક્યાય પણ ઘર કાયદેસર નથી એટલે મેં તો તમને એમ જ ફોન કર્યો કીધું આમાં ક્યાં તમે ક્યાય વસ્તુમાં માં આવ્યા નહી કીધું નકર તમે કે મે ઓવર હોવો જ પણ આપણને બધું ઠીક ઠીક લાગે છે કે ભાઈ આ વસ્તુ ની અંદર ઠીક ઠીક જે પોતે પરસો ઉતારતા હોય ને દેતા હોય તો એમાં આપણે શું ખોટે ખોટું રોલા નાખવા ઉતરવું એ જ છે ને છે છે જોઈએ કારણ કે મને ખબર છે ભોળાદ વાળું જો ભોળાદ બંધ થઈ ગયું હોય મેલડી બંધ થઈ ગયું હોય તો કાલ આ વાઘરિયા બંધ થશે હા તો કાલ ઈ બંધ થશે ને અમે એવી કેવી છે બધા બંધ થઈ ગયા છે ભોળાદ વાળા અને ઓલી કેવાય છે આવડો કુખાર મેલડી ના બધા બંધ થઇ ગયા છે તો કાલ મારી તારી આબરુ નો પડે આપડે એ ધ્યાન રાખીએ એ તો સવાલ નથી એમાં કાલ તારું બંધ થાય તો અમારું ગવાય કે વાઘરી મેલડી બંધ થઈ ગયું હા એટલે માપ માં રેવાય આપડે બઉ બહાર નો જવા જોઈએ હું જો સાહેબ તમને શોખ વાત કરું મને યુટ્યુબ વાપરતા નથી આવડતું હું મારું કોઈ વસ્તુ નથી આ તો હું તમને તમને જાઉં છું તમારા વિડીયો જોઉં કઈ વાંધો નહી આપડે એવું નથી તું તારે પણ જે જેનો લક્ષ હોય ને અલગ અલગ લક્ષ હોય માણસ ની બુદ્ધિ ભ્રષ્ટાચાર થાય હા અમુક અમુક ના લક્ષ અલગ અલગ હોય અમુક ને ફેમસ થવાના લક્ષ હોય અમુક ને સેવા જ કરવી છે એમાં કઈ આ નામે ફેમસ થશું તો ધર્મના નામે જ ફેમસ થવું ફેમસ થવું હોય તો આપડી માને નાગી કરીને રોડે મૂકી તોય નાગી ફેમસ થઈ જાય આરામ પોતાની કુલ ની માતા ને રોડ ઉપર મૂકીને ફેમસ થવાય

અપાવે અને એના છોકરોનું શિક્ષણ અપાવે ને અનામત અલગ થી અપાવે મળી જો બેઠી હોય તો તારા વાઘરિયા વંશની મેલડી હોય મારે તો મારા સમાજ નું અત્યારે ઝુંપડા પડી રહ્યા છે

થી હોય તો મારા પરિવાર નું જ ન માંગવાનું હોય મહાપરસ થયું હોય તો આપડે એક જ વસ્તુ સરકાર ના અનામત મળે મળે કેટેગરી આ ઝૂંપડા જે પડતા છે તો ગુજરાત ના સી બાર થી આવેલા નથી તો કઈક તાલુકે તાલુકે પાંચ પાંચ વિકાસ જગ્યા આપે એમાં બધે કાયદેસર પ્લોટ ફાળવી દે એમાં બધા પીડિયા તો રે હા તો સવાલ નથી